અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ખાતે આજે તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. ચલાલાની મુખ્ય બજાર સહિત વિસ્તારોમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. આ યાત્રા ચલાલા ગાયત્રી મંદિર મંદિરથી તેમજ ચલાલા નગરપાલિકા સુધી યાત્રાનું પ્રસ્થાન કરી વિવિધ જગ્યાઓ પર નીકાળવામાં આવી હતી, જેમાં ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, પ્રકાશભાઈ કારિયા, જયંતિભાઈ પાનસુરિયા, બાલા બાપુ દેવમુરારી, મહેશભાઈ મહેતા તેમજ ચલાલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીજે રામાણી અને સમગ્ર સ્ટાફ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ અને હરિબા મહિલા કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. શહેરના રાજમાર્ગો પર આ તિરંગા યાત્રા નીકળી હતી અને તેને ઠેર ઠેર વધાવવામાં પણ આવી રહી હતી.
આજે ચલાલા ખાતે હરિબા મહિલા કોલેજની દીકરીઓએ આપણા આદરણીય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચના મુજબ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન ચલાલા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દીકરીઓએ તિરંગા લઈને ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે તિરંગા યાત્રા યોજી હતી અને દીકરીઓની અંદર ખૂબ દેશપ્રેમ અને દેશ પ્રત્યે ખૂબ ઉત્સાહ જોવા મળ્યો અને સમગ્ર હરિબા મહિલા કોલેજના સ્ટાફગણ અને સર્વે મહેમાનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.